નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ક્રાઇમ ચોવીસ ન્યૂઝ ગુજરાતી ચેનલ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા જીઆઈડીસી વિસ્તારમાં ફરી બની આગની ઘટના, વહીવટીતંત્રની નિષ્ફળ કામગીરીને ઉડીને આંખે વળગી. ડીસા જીઆઈડીસી વિસ્તારમાં આજે પણ ફાયર સેફ્ટી વિના ધમધમી રહી છે અનેક ફેક્ટરીઓ. ઢુવા રોડ પર ફટાકડાની ફેક્ટરીમાં થયેલ બ્લાસ્ટમાં બાવીસ નિર્દોષ લોકોના થયા મોત ઘટના હજુ ભૂલાઈ નથી, ત્યારે આજે ફરીથી પ્રભુ સાબુ પાવડરની ફેક્ટરીમાં આગ લાગી હતી, જેમાં પણ ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો હતો. નાયબ કલેક્ટર સહિત ડીવાયએસપી સાથે વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર હોવા છતાં, ફાયર સેફ્ટી ન હોવા છતાં કાર્યક્રમ કરવાની જગ્યાએ નિયમોનું પાલન કરવામાં પીછેહટ કરાઈ રહી છે. ડીસા જીઆઈડીસી વિસ્તારમાં ફરી આગની ઘટના બનતા દોડધામ મચી જવા પામી હતી. જીઆઈડીસી વિસ્તારના ભરચક વિસ્તારમાં આવેલા પ્રભુ ગૃહ ઉદ્યોગ નામની સાબુ અને પાવડર બનાવતી ફેક્ટરીમાં અચાનક આગ લાગી હતી. આગના કારણે ફેક્ટરીમાં રાખેલો પેકિંગનો માલ, પ્લાસ્ટિક વેસ્ટ અને બારદાનનો સામાન બળીને ખાખ થયો હતો. આગની ઘટનાની જાણ થતાં ડીસા નગરપાલિકાના ફાયર ફાઇટરની બે ગાડીઓ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. જ્યારે આગની ઘટનાની જાણ થતાં ડીસા નાયબ કલેક્ટર નેહાબેન પંચાલ, ડીવાયએસપી સીએલ સોલંકી, શહેર મામલતદાર સહિત દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ સાથે પોલીસ સ્ટાફ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ડીસા નગરપાલિકાના ફાયર વિભાગના અધિકારી નરેશ પરમાર અને તેમની ટીમ દ્વારા તત્કાલિક પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવા માટે આવી હતી અને મોટી દુર્ઘટના થતાં અટકાવ હતી. તેમજ જ્યારે ડીસા જીઆઈડીસી વિસ્તારમાં વારંવાર આગની ઘટનાઓ બની રહી છે, તેમ છતાં અહીં ફાયર સેફ્ટી કોઈ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવતી નથી. આજે પ્રભુ સાબુ ફેક્ટરીમાં લાગેલી આગની ઘટનામાં પણ ફેક્ટરીમાં ફાયર સેફ્ટીની વ્યવસ્થા ન હોવાનું ફેક્ટરી માલિક દ્વારા કબૂલાત કરવામાં આવી હતી. ત્યારે ડીસામાં બનતી આગની ઘટનાનો કોઈ સબક લેવામાં આવતો નથી, ત્યારે જીઆઈડીસીમાં ફાયર સેફ્ટી પૂરી પાડતી સાધનોની વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો ભવિષ્યમાં બનતી આગની ઘટનાના આગને કાબૂમાં લઈ શકાય તેમ છે. હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
ઓકે બેન, અહીંયા ફેક્ટરીમાં આગ લાગી છે, શું કહેશો?
અ, અહીંયા આગળ જીઆઈડીસીમાં એક ગૃહ ઉદ્યોગ જે છે, સાબુની ફેક્ટરી છે, એમાં આગ લાગી છે અને આગ લાગવાથી કોઈ નુકસાની થઈ નથી, જાનહાનિ થઈ નથી અને આગ કંટ્રોલમાં છે. અ, નાના લેવલની જ આગ હતી એટલે તાત્કાલિક અહીંયા ફાયરની ટીમ આવી કંટ્રોલમાં લેવડાવી દીધી છે અને આગનું અત્યારે મુખ્ય રીઝન શોર્ટ સર્કિટ છે.
ઓકે બેન, ફાયર સેફ્ટીની કોઈ સુવિધા ઊભી હતી કે તેમ કંઈ?
એમને એમણે પ્રયત્ન કર્યા પર એમનાથી થયું નહીં, એટલે એમણે ફાયર વિભાગને તાત્કાલિક જાણ કરી અને ફાયર વિભાગે પછી આવી અને તાત્કાલિક અહીંયા આગ બુઝાવી.
ઓકે બેન, ફેક્ટરી તેમ કે ફાયર સેફ્ટીની સુવિધા કોઈ આગળ માગેલી હતી, એના માટે રજૂઆત કોઈ કરેલી હતી?
હા, એટલે એની એમની જે આખી છે એ આખી હમણાં તપાસ અમે કરીશું, એમણે શું શું કરેલું છે એ બાબતે, અને એ તપાસ આવશે એ પ્રમાણે અમે કાર્યવાહી આગળ કરીશું.
ઓકે.
ભાઈ મહેશ્વર.
જુગલભાઈ, આ સાબુની ફેક્ટરીમાં આગ લાગી તમારી હતી? શું ઘટના બની?
ઘટનાનો સાહેબ કોઈ સાચે તો કહી ના શકીએ કે શું થયું, શું નથી થયું. અમને એમ લાગે છે કદાચ શોર્ટ સર્કિટના હિસાબથી હોઈ શકે કે બીજું કોઈ કારણ હોઈ શકે.
કેટલું નુકસાન થયેલું છે?
નુકસાનનો સાહેબ અત્યારે કોઈ અંદાજ અત્યારે ના આવે.
એટલે તમામ માલ સામાન બળી ગયેલ છે સાહેબ?
માલ સામાન પડે, પ્લાસ્ટિક પેકિંગ મટીરિયલ.
તમને કેવી રીતે ખબર પડી આગ લાગી એ?
આ સીસીટીવી કેમેરા ચાલુ હતા કે નહીં, કેમેરાના હિસાબથી ખૂણા ઉપર નજર અને કેમેરાવાળા ભાઈ આવેલા હતા રિપેરિંગ માટે એ ટાઈમે.
બરોબર.
એટલે સારું થયું, કિસ્મત સારા હતા કે કેમેરા ચાલુમાં સીધું દેખાઈ ગયું. એ ટાઈમે પેલા જે બાટલા આવે ને, સિલિન્ડર બાટલાઓ, એ છ સાત ખાલી કરેલા, પણ એનાથી કોઈ નાની આગ પણ કંટ્રોલમાં ન આવતા પછી ફાયર બ્રિગેડવાળાને બોલાવ્યા.
ઓકે, અહીંયા આગ લાગી તો ફાયર સેફ્ટી માટે શું સુવિધા હતી તમારી જોડે?
બાટલા પેલા આવે ને,
નહીં, આવડી મોટી ફેક્ટરી છે બાટલાનો, એના માટે ફાયર સેફ્ટીની સુવિધા હોવી જોઈએ.
પણ આ
એટલે તમે એમાં ફાયર સેફ્ટીની સુવિધા નથી રાખેલી?
ફાયર સુવિધામાં આ જ રાખેલું છે.
એમની આગ લાગી, કદાચ કોઈ મજૂરોના મોત થયા, તેના માટે જવાબદાર કોણ હતું?
એવું કંઈ અસરમાં આગ જ નથી આવી કોઈ આગ, અને મજૂર આ બાજુ હોતા જ નથી. મજૂર
આગ ઓછી લાગી, કદાચ વધારે આગ લાગી હોત ને જાનહાની થઈ હોત તો જવાબદાર કોણ?
જાનહાની એટલી બધી આગે નથી લાગી ને એટલી આગ લાગવાની કોઈ હોતું નથી આમાં કંઈ એવું.
ઓકે, આવડી મોટી ફેક્ટરી છે, ફાયર સેફ્ટી હોવી જોઈએ કે ના હોવી જોઈએ?
હોવી જોઈએ, કેમ ના હોવી જોઈએ સાહેબ?
તો કેમ નથી રાખી?
નથી રાખી વાત સાચી. તમે ફાયર એટલે બાટલા રાખેલા છે, ફાયર સેફ્ટીના બાટલા રાખેલા છે, બાટલા રાખેલા છે.
તમે નથી રાખી કોઈનો એમ નહીં, અગાઉ પણ જ્યારે બ્લાસ્ટ થયો ત્યાં ત્રેવીસ લોકોના મોત થયા, એમની કોઈનો જીવ ગયો તો જવાબદાર કોણ લો?
વાત સાચી, પણ જે ફાયરના બાટલા રાખેલા છે બધી જગ્યાએ.
તમે નથી રાખી ફાયર સેફ્ટી, ભૂલ છે કે નથી?
માનીએ છીએ ને, અમે કહીએ છીએ કે અમારે એટલી બધી અમાને કોઈ ખબર ન હોય કે ભાઈ આવી લાગી શકે છે ક્યારેય.
એટલે મૂળ ભૂલ છે કે
ભૂલ છે, ભૂલ તો માનીએ, ભૂલને તો માનવી જ પડે, કારણ કે નથી અમે તો સેફ્ટી રાખેલી જ હતી ફાયરની, પણ છતાં એટલી બધી ખબર નથી કે ભાઈ આવું બનાવ બની શકે એવું.
એટલે હવે નેક્સ્ટ ટાઈમ ફાયર સુવિધા કરી દઈશું.
કરવી જ પડશે, સો ટકા કરવી. મારે નહીં પણ સગા સંબંધીઓને કહેવું પડશે ભાઈ કે આવું હોવું જોઈએ.
ઓકે.